અને સુરતના વેસુ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. અસામાજિક તત્વોએ પાર્ક કરેલી કારમાં આગચંપી કરી. કાર પર પેટ્રોલ છાંટી અને અજાણ્યા શખ્સે આગચંપી કરી. કારને આગ ચાંપતો હોવાનો એક શખ્સ જે સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ સમગ્ર ઘટના સામે આવી. કાર માલિકે અજાણ્યા શખ્સની સામે ફરિયાદ નોંધાવી છે. અસામાજિક તત્વોની કરતૂત સામે આવી. પોલીસે સીસીટીવીના આધારે શખ્સની શોધખોળ પણ શરૂ કરી છે. ત્યારે સુરતમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો હોય એ પ્રકારના દ્રશ્યો સીસીટીવી ફૂટેજ પર સામે આવ્યા. આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એક અજાણ્યો વ્યક્તિ કારમાં આગ ચંપી કરે છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, કારમાં આગ ચંપી કરવામાં આવી, પેટ્રોલ છાંટી, સુરતમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે.
બિલકુલ, સુરતના વેસુ વિસ્તારની આ ઘટના છે. વેસુમાં એક મર્સિડીઝ ગાડીને આગ લગાવાયા હોય તે પ્રકારના સીસીટીવી સામે આવ્યા છે અને એક ઘટના સામે આવી છે, જેમાં વેસુ પોલીસ મથકે એક અરજી પણ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહીની પણ માંગ કરાઈ છે. કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા આ ગાડીમાં જ્વલનશીલ પદાર્થ નાખીને આગ ચંપી કરવામાં આવી છે તે પ્રકારનું ઘટના સામે આવી છે. આ ઘટનાને લઈને પણ અનેક સવાલો ઉભા થયા છે. ત્યારે જે રીતની આ ઘટના સામે આવી છે, આ ઘટનાને લઈને કેટલાક ટીખળખોરોએ આ પ્રકારની કૃત્ય કર્યું હોય તેવું હાલ કહેવાઈ રહ્યું છે. આ ગાડીને જે રીતે આગ લગાવવામાં આવી છે તે સમગ્ર સીસીટીવીમાં પણ દેખાઈ રહ્યું છે અને આ પ્રકારના આ ઘટના બાદ આ પ્રકારનું કૃત્ય કરનાર સામે કડક પ્રકારની કાર્યવાહી કરવાની પણ હાલ માંગ કરાઈ રહી છે. અસામાજિક આ તત્વો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરાયું હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે, પરંતુ શા માટે આ ગાડીને આગ લગાવાઈ છે અને કોને કરી છે તે બાબતે હાલ તપાસ કરાઈ રહી છે. વેસુમાં પણ પોલીસને આ બાબતે જાણ કરી છે. પોલીસે પણ આ બાબતે ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી છે. જી.
જી ધ્રુવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.